મિત્રો, અત્યારે હું હાજીપુર સ્મશાન ગૃહમાં આવેલો છું. સ્મશાન કેવું કહેવાય, આ હું ત્રીજી વખત વિડીયો મૂકી રહ્યો છું નવી સપ્તઋષિની અને બધા આગળ જે ભક્તો થઈ ગયા, બાપા સીતારામને બધાની મૂર્તિઓ મૂકી છે, તો વિડીયો ઉતારવા માટે આવેલો છું. તો આપ પણ મારી સાથે પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરશો. તો હું હાજીપુર સ્મશાન ગૃહનો પૂરો વિડીયો તમને હવે બતાવું છું. તો મિત્રો, હવે હું પૂરો વિડીયો મૂકું છું, તો આપ હવે પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરો. પૂરા સ્મશાનની દરેક મૂર્તિઓને અને દાતાઓની વિગત સાથે મૂકું છું, તો તમારા ગામમાં પણ આવા સ્મશાન બનાવી શકો છો. એટલા જાણ ખાતર આ વિડીયો હું મૂકી રહ્યો છું. તો હવે આપ મારી સાથે સ્મશાનનો પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરો અને ગ્રીનરી પણ જોઈ શકો છો. અને જયંતિભાઈ રેગ્યુલર સફાઈ કરતા હોય છે. ઘરે પણ સફાઈ ના થાય એવી હાજીપુર સ્મશાન ગૃહમાં સફાઈ થતી હોય છે. અને ભગવાન શિવજી બિરાજમાન છે, એ પણ તમે મૂર્તિ કેટલી ઊંચી હાઈટ ઉપર છે એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. મૂર્તિના દાતા પણ તમે નામ જોઈ શકો છો, સવિતાબેન ગેનાજી ત્રિકમજી ભાટી, આપણે હિંમતનગરના સવજીભાઈએ આપેલી છે, એ પણ તમને જણાવી દઉં. અને સરસ મજાનો આખો ઓટલો બોટલો ક્લિનિંગ જોવો. આ નનામી મૂકવાના સ્ટેન્ડ પણ મૂકેલા છે, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. વડલા, પીપળા બધું હું સ્ટેપ બાય સ્ટેપ આપને બતાવું છું. હવે આ સ્મશાનના સ્ટેન્ડ પણ તમે જોઈ શકો છો, હાઇટ ઉપર છે તો વરસાદમાં પણ કોઈ પ્રશ્ન થતો નથી. નાનામીના સ્ટેન્ડ પણ જોઈ શકો છો અને કેમેરામાં હર્ષદભાઈને પણ તમે નિહાળી રહ્યા છો. આ બધી મહેનત હર્ષદભાઈનું ફળ છે, નહીં તો સ્મશાન આવા કોઈ તૈયાર અત્યારે કરતું જ નથી આ જમાનામાં. આ બધા ઝાડ પણ એમના વાયેલા જોઈ શકો છો, પીંપળો, વડલો અને પેલી સાઈડ જયંતિભાઈને પણ કચરો વાળતા જોઈ શકો છો મિત્રો. અને હું સ્ટેપ બાય સ્ટેપ હવે મૂર્તિઓ પણ સપ્તઋષિની લગાવી છે એ પણ હું આપને બતાવું. ભગવાન શિવની મૂર્તિ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો અને આ રીતના અલગ અલગ દાતાઓના નામ પણ તમે જોઈ શકો છો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતનો ડાઘુઓ માટે શેડ પણ બનાવેલો છે, જેથી વરસાદમાં પણ કોઈ પ્રશ્ન રહેતો નથી. બેસવા માટે સ્ટેન્ડ બનાવેલા છે.
એ પણ હું આપને જણાવી દઉં. આ હાજીપુર સ્મશાનગૃહ હિંમતનગરની બાજુમાં સાબર ડેરી આવેલી છે. સાબર ડેરીથી બિલકુલ બાજુમાં જ હાજીપુર ગામ આવેલું છે. મેન હાઈવે પર તમને સ્મશાન જોવા મળશે. અને મિત્રો, આ સપ્તઋષિની મૂર્તિઓ જોઈ શકો છો. એના દાતા છે ગોરધનભાઈ મૂળચંદભાઈ પટેલ સોનાસન, હાલ અમેરિકા રહે છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને ખાલી સ્મશાનમાં દર્શન કરવા આવેલા અને એક ભગવાને વિચાર આપ્યો, તો આ સપ્ત ઋષિઓ એમના તરફથી છે, ગોરધનભાઈના તરફથી, જે હાલ અમેરિકા રહે છે. ગોરધનભાઈ મૂળચંદભાઈ પટેલ સોનાસનના નિવાસી, હાલ યુએસએ. તો આ સપ્તઋષિની મૂર્તિઓ પણ હર્ષદભાઈએ ફિટ કરાવી છે. અને ખિસકોલીઓ માટે આ રીતના બિસ્કીટ, સિંગ બધું ડીશની અંદર મૂકવામાં આવે છે. અને પાણી મૂકવાના, પાણી પીવાના સ્ટેન્ડ પણ તમે જોઈ શકો છો. એ પણ ઘરે માટલું હોય એટલા ક્લીન છે. અને હર્ષદભાઈને પણ તમે નિહાળી રહ્યા છો મારી સાથે, એ પણ હું આપને જણાવું. એક એક મૂર્તિના આપ દર્શન કરી શકો છો મારી સાથે, એ પણ હું આપને જણાવું. હજી ઓટલાને નીચે કલર થયા બાદ તો ઓર મજા આવશે. હમણાં જ ફિટ કર્યા છે. દિવાલ ઉપરના સૂત્રો પણ તમે પાછળ જોઈ શકો છો. આ ત્રીજી વખત વિડીયો મૂકવાનું કારણ એ છે કે સ્મશાન કેવું હોવું જોઈએ એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો અને સરસ મજાની મૂર્તિઓ જોઈ રહ્યા છો. પૂરો દૂરથી આ વ્યૂ આપું તમને સ્મશાનનું, એ પણ તમે જોઈ શકો છો Hitesh Patel Vlogs ઉપર મિત્રો. તો વિડીયો એક આ ધાર્મિક કામ છે, તો તમે પણ શેર કરી શકો છો મિત્રો. હવે મિત્રો, આ બાજુની જે મૂર્તિઓ છે સ્મશાનની ઘોડીની બાજુમાં, એના દાતાઓના નામ કહું તો જયવદનભાઈ ભલાભાઈ પટેલ હાજીપુર, જે શિક્ષકમાં છે, સુનિલભાઈ હીરાભાઈ પટેલ, એમને પણ દાન આપેલું છે. આ બંને ભાઈઓએ 31,000, 31,000 દાન આપેલું છે. અને એના સિવાય ડૉક્ટર દક્ષેશભાઈ પ્રહલાદભાઈએ પણ 21,000 દાન આપેલું છે મિત્રો. જનકભાઈ નટુભાઈ પટેલે પણ 21,000 દાન આપેલું છે, એ પણ હું આપને જણાવું. અને મારા મિત્ર ધ્રુવભાઈ દશરથભાઈ પટેલ હાજીપુર, એમને પણ દાન આપેલું છે, એ પણ હું આપને જણાવું. એ આ સાઈડની મૂર્તિઓ એમની છે અને પેલી સાઈડની મૂર્તિઓ ગોરધનભાઈની છે. અને આ ઉપર છતરીઓ પણ બનાવી છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને પૂરો સ્મશાનનો વ્યૂ આપને હવે બતાવી રહ્યો છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો બીજાને પણ મોકલજો, તો એ પણ વિડીયો જોઈને સારો એવો વિચાર આવે કે સ્મશાન કેવું હોવું જોઈએ, એ પણ આપ જોઈ શકો છો. સોમભાઈને પણ તમે કેમેરામાં જોઈ શકો છો, એ પણ રેગ્યુલર સ્મશાનમાં દર્શન કરવા અને હર્ષદભાઈને કંપની આપવા આવતા હોય છે. અને નિયમિત મળવું હોય તો હર્ષદભાઈ અહીંયા જ હોય છે. હાજીપુરની વાત કરું તો સાબર ડેરીની બાજુમાં મેઇન હાઈવે પર છે, અમદાવાદ જતો હાઈવે મિત્રો.
એ પણ જણાવું. તો પૂરો સ્મશાનનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. તો આ વિડીયો બનાવવાનો પર્પઝ એ જ છે કે દાતાઓના નામ પણ મેં બોલ્યા એ પ્રમાણે તમારા ગામમાં કોઈ સરકારી સહાય વગર પણ મિત્રો આ રીતના કામ કરશો તો દાન તો અઢળક આવશે, એ પણ હું આપણે જણાવી દઉં. વિડીયો લાંબો થશે પણ જોવાની મજા આવશે. ખાલી આ સ્ટેન્ડની ચોખ્ખાઈ પણ જોવો તો ખ્યાલ આવશે. નીચે કોઈ પણ જાતની રાખ પણ રહેવા દેતા નથી, ક્લીન કરી દઈએ છીએ મિત્રો અમે. તો મિત્રો, હું અહીંયા વિડીયો પૂર્ણ કરું છું. પૂરા સ્મશાનનો વ્યૂ પણ તમને બતાવ્યો, એના પરથી ખ્યાલ આવશે. અને કેટલા હર્ષદભાઈ દાણા નાખો? દરરોજ 10 કિલો દાણા નાખવામાં આવે છે. પહેલાં અગાઉના વિડીયોમાં પણ મેં બતાવ્યા, તો પણ પૂરા થઈ જાય છે અને એના પણ દાતાઓ આવી જતા હોય છે. અને કોઈ જરૂર હોય, તમારી માનતા પૂરી કરવી હોય તો અહીંયા પણ દાણા તમે આપી શકો છો મિત્રો, એ પણ હું આપણે જણાવું. અને 5 પેકેટ બિસ્કિટ પણ જતા હોય છે હર્ષદભાઈ, અને સિંગ દાણા પણ રોજના 100 ગ્રામ ઉપર જતા હશે ખિસકોલીઓ માટે, એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.